માયાભાઈને રાત્રે લાવ્યા ત્યારે ખાસી ક્રિટિકલ હાર્ટ એટેકવાળી કન્ડિશન હતી અને લગભગ લગભગ રાતના સાડા બાર એક વાગે અમે એમના ઉપર એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ કર્યું. જે બ્લોક હતો એ ક્લિયર થઈ ગયો છે અને અત્યારે બહુ સંતોષકારક સુધારો છે એમની તબિયત.
શુભ કાર્યેષુ સર્વદા. મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી ગળી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે,
જાય એટલા.
મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું.
આમાંથી પણ ત્રણ ચાર ગાર્ડર એવા છે જેને સુથેલા છે દીપડાવે. હા, જોઈ શકો છો.
પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાય ભાવથી,
બેસરભાઈ ભગાભાઈ ભરવાડ, ગામ પૂંજાપદર.
એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોની ક્ષમા માગું છું કે I am very very સોરી, ક્ષમા કરજો.
બેસરભાઈ ભગાભાઈ ભરવાડ, ત્રેવીસ એક બે હજાર ને પચીસ રાતના સાડા ત્રણથી ચાર વાગ્યાની આસપાસ દીપડો આવેલો અને
હેલો,
પંદરથી પચીસ, વીસથી પચીસ જેટલા ઘેટા બકરાઓને સૂથેલા છે, જેમની અંદર નાના બચ્ચા હતા.
અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ બહેનો દાતાઓને એક જાણ કરવાની કે માયાભાઈને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે.
અમુક મરી ગયેલ છે અને હજી થોડા ઘણા જીવે છે. પચીસ ઘેટા બકરા ટોટલ હતા,
પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે.
દીપડાએ સૂતેલા છે.
આપણા મહેમાન છે, જવાબદારી આપણી ડબલ છે. તબિયત પહેલી, શરીર પહેલું. પ્રોગ્રામો તો આવશે ને જશે. એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ, પણ અમે કીધું તમને પાંચ મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે, મહેમાન અમારા છો, તો અમે એમને આપને શિફ્ટ કરશું. તો માયાભાઈ આપ ચિંતા કરશો નહીં, બધાના આશીર્વાદ છે બધાના, આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે. માતાજી ભગવાનને પ્રાર્થના કરો. અને આગળનો પ્રોગ્રામ આપણે એક માયાભાઈનું અથવા જે કંઈ કમિટી નક્કી કરે સ્ક્રીન ઉપર ભાઈ પિયુષભાઈ લેશે.
આપણે આપણે ભાઈ આપણા ગામ ટોળાની માતા, આપણા દોલો માતા, આપણા સર્વે કહેવાય કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાનોને માનીએ છીએ. સાહેબ, આપણા ઘરે મહેમાન તરીકે આવ્યા છે.
બે શબ્દો બોલી નાખો.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.